હું મહુડી ભાગોળ વિસ્તારમાં રહું છું. આ બધા હમણાં પ્રોટેસ્ટ કરી રહ્યા છે એટલા માટે કે બે વર્ષથી આ ગટર લાઈનની કાયમના માટે આ જે દુર્ગંધો અને કાયમ માટે કોઈ પણ જાતનું એનું નિરાકરણ થતું નથી, એટલા માટે આ બધા પ્રોટેસ્ટ કરે છે. આ રીભાઈ રીભાય છે, બધા બે વર્ષથી રીભાય છે, તેમ છતાં પણ કોઈ તકેદારી કે કોઈ વ્યવસ્થિત પગલાં લેવાતા નથી. રોડ બને છે એના પહેલા તમે ગટરો પહેલા કમ્પ્લીટ કરો ને, પાણીની લાઈનો કમ્પ્લીટ કરો, પછી રોડ બનાવો. અંદર બધા નવા પાઇપો એ પણ ભાગેલા હોય છે, તૂટેલા હોય છે, નાના નાના પાઇપો નાખે છે, એના કરતા મોટા પાઇપો નાખો ને. કે ગ્રાન્ટ આવે છે તો ગ્રાન્ટ જાય છે ક્યાં? અરે દરેક વસ્તુ અહીં તોડફોડ થઈ છે. આ મહુડી ભાગોળ વિસ્તારમાં જે આ જે આપણે સુંદર કુવા આખી લાઈન તોડી નાખેલી છે, તો જાણે મોટું પ્રોજેક્ટ ના હોય એવી રીતના આવી રીતના કામ કરે છે આ લોકો. સાલું ચાર દિવસમાં થઈ જાય એની ઠેકાણે આજે બે મહિનાથી આ ખોદીને.